ભાભરમાં દબાણ હટાવવાની કાર્યવાહી કર્યા બાદ ફરી એકવાર દબાણ હટાવવા મામલતદાર નગરપાલિકાનો સ્ટાફે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. શોપિંગ સેન્ટર જે દબાણમાં સીડી આવતી હતી તે તોડી નાખતા ઉપર રહેલા લોકો ફસાયા. Story report by Janaksinh Rathod, Bhabhar.
Beauty પાર્લરમાં કામ કરતી હતી અને દબાણવાળા આવ્યા, તેમણે સીડી ડાયરેક્ટ તોડી નાખી, મને પણ ઉતરવા ના દીધી નીચે અને તેમને મને બધાને માણસ થઈને નીચે સીડી રાખીને મને ઉતારી છે.
હું માનસી બ્યુટી પાર્લર દુકાન ધરાવું છું હાઈવે ઉપર, તિરુપતિ કોર્નર ઉપર, અને ત્યાં કસ્ટમરનું કામ ચાલુ હતું અને તરત જ દબાણવાળા આવ્યા અને કહ્યું કે તમે નીચે ઉતરી જાઓ. સાહેબ, મારે અંદર કામ ચાલુ છે, પાંચ મિનિટ તમે રોકાઓ. તો રોકાણા નહીં અને ડાયરેક્ટ મને નીચે ઉતારી અને કસ્ટમરને ઉતરવા દીધા નહીં અને સીડી ડાયરેક્ટ તોડી નાખવામાં આવી. આજે અત્રે અહીં સમસ્ત ભાભર ગ્રામજનો ભેગા થઈ અને મારી દીકરીને અને કસ્ટમરોને અને મને નીચે ઉતારેલ છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.